મેડમ સમૂહ લગ્ન સમિતિ ના આયોજકો જવાના મામલે પોલીસે કાર્યવાહી કરી છે શું કાર્યવાહી છે આજે રાજકોટ શહેરના રેલનગર વિસ્તારમાં સમૂહ આયોજન હતું જેના આયોજકો છે એ આજે કોઈ પણ પ્રકારનું આયોજન કર્યા વગર ફોન સ્વિચ ઓફ કરી અને જતા રહેલો અને જે વર પક્ષ અને કન્યા પક્ષ છે તેમના પરિવારજનો સાથે તેઓ આજે જે લગ્ન સ્થળ હતું ત્યાં હાજર આયા

પોલીસ દ્વારા સામાજિક સંસ્થાઓની મદદથી આયોજ વ્યવસ્થા કરવામાં આવેલી હતી સાથે આજ રીતે સંસ્થાઓ અને દાતાઓની મદદથી જમણવાનું પણ આયોજન કરવામાં આવેલું હતું અને આ જે બનાવ છે એમાં એક પરિવાર જે દીકરીના લગ્ન હતા તેના પિતાની ફરિયાદ લઈ અને ગુનો દાખલ કરવામાં આવેલો છે જેમાં છેતરપિંડી અને ગુનાઇત કાવતરાનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આના જે આરોપીઓ છે ચંદ્રેશ છાત્રોલા દિલીપ

એમની પાસેથી પર પર્સન સો રૂપિયા લેવામાં આવેલા હતા એ રીતે એમને પાસિસ આપવામાં આવેલા હતા જે પચાસ થી વધારે લોકો આવવાના હોય એના માટે આ રીતે એમણે મિનિમમ પંદર હજાર થી લઈ અને વધારે જેટલા પણ જે જે વ્યક્તિઓ જે માણસો લાવવાના હોય એ મુજબ એમની પાસેથી પૈસા લીધેલા હતા અને આ ઉપરાંત એમણે આ લગ્નના આયોજન માટે ઘણા દાતાઓ પાસેથી પણ ફંડ મેળવેલું છે એવી વિગતો ધ્યાનમાં આવેલી છે બાકીની અમારી તપાસ ચાલુ છે હાલ જે આરોપી દાખલ થવાની બાબત છે એ અમારા ધ્યાન પર પણ આવેલી છે અમારા દ્વારા ખરાઈ પણ કરવામાં આવેલી છે અને જે આરોપી છે ચંદ્રેશ છાત્રોલા એ હાલ હજી અમારી પકડમાં આવેલ નથી એના માટે અમારી ટીમ કાર્યરત છે આ આ બાદ કે એમણે પ્રકારની છેતરપિંડી આરોપીઓની પૂછપરછ ખબર પડશે કયા કરેલી છે છે કોઈ એવું સ્પેસિફિક હાલ ધ્યાન પર આવેલું નથી પણ અમારી તપાસ ચાલુ આગળથી માહિતીઓ આપવામાં આવ્યું છે પ્રાથમિક આરોપીઓ જસ્ટ કર્યા જ છે છે એટલે આરોપીઓની પૂછપરછ ચાલુ અને પ્રાથમિક જે જાણવા મળેલ છે એ પ્રમાણે બે હજાર ત્રેવીસ માં પણ આ પ્રકારનું એમણે કરેલું હતું અને એ બાબતે ગુનો પણ દાખલ થયેલાનું ધ્યાન પર આવેલ છે પણ આ બધી જ વિગતો હજુ મેળવવા પર ચાલુ છે તપાસ